નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે મહીસાગરના લુણાવાડાથી. મહીસાગર જિલ્લાના લુણાવાડાના કોટેજ પાછળ સરકારી જમીન પરના આવાસ મંજૂર કર્યા પછી દબાણની નોટિસ આપવામાં આવી. ગરીબ પરિવારને આવાસ બનાવી દીધું, સરકારે તકતી પણ મારી. ત્યારબાદ સરકારને ખબર પડી કે આ સરકારી જગ્યા છે. પ્રાંત અધિકારી સહિત લુણાવાડા નગરપાલિકાની ટીમ દ્વારા ઝૂંપડા તોડી મંજૂર કરેલ આવાસને નોટિસ આપવામાં આવી. જેસીબી મશીન તેમજ સમગ્ર ટીમ દ્વારા ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા. તંત્ર આવાસ મંજૂર કરેલ જગ્યા ઉપર દબાણ દૂર કરવા પોલીસ સાથે પહોંચ્યું. પરિવાર પાસે પાલિકાનો વેરો, આકારણી પત્ર તેમજ અન્ય ડોક્યુમેન્ટ હોવા છતાં સરકારી જમીન હોવાનું તંત્ર દ્વારા કહેવામાં આવતા પરિવારોના માથે આભ તૂટી પડ્યું. ઝૂંપડાઓને ત્રણ ચાર નોટિસ અપાઈ અને આવાસ ધારકની એક નોટિસ બાદ તાત્કાલિક દબાણ દૂર કરવામાં આવતા પરિવાર બેઘર બન્યું. પાલિકા તંત્ર દ્વારા આવાસ મંજૂર તો કરવામાં આવ્યું અને તકતી પણ લગાડવામાં આવી, ત્યારબાદ તે જગ્યા નથી તેવું પાલિકા દ્વારા કહી પાલિકાએ હાથ ઊંચા કર્યા. પાલિકા દ્વારા કેવી રીતે ડોક્યુમેન્ટ ચેક કર્યા વગર આવાસ મંજૂર કરવામાં આવ્યું? પાલિકા પર કાર્યવાહી થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે. સરેઆમ પાલિકા દ્વારા આવાસના નામે થઈ રહેલું કૌભાંડ અને ગરીબ પરિવાર બની રહ્યા છે તેનો ભોગ. આવાસના નામે સરકારી નાણાંનો વેડફાટ થતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મંજૂર કરેલ આવાસના અધિકારીઓ તેમજ સુપરવાઇઝર વિઝિટ કરતા અધિકારી સામે લેવાશે પગલાં કે કેમ તે જોવું રહ્યું. હાલ તો પરિવારના માથેથી છત જતી રહી હોય તેવું લાગી રહ્યું છે. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Lunavada.
Modi લો.
પહેલાં અમારા જોડે બધું ગ્રુપ છે. જમીન અમારે ઘર વેરું ભરતા હતા, આકારણી બી છે. પછીથી અમને એક જ નોટિસ આપી હતી અને ઘર તોડવામાં આવ્યું છે. તે એ નોટિસ અમે પાછી રજૂ કરી હતી એમને. તો અમને પછી કહે કે તમે અરજી આપી દો તો તમને તમારું ઘર નહીં પડે એમ. તો અમે પાછી અરજી આપી અને કાગળિયા બધા ડોક્યુમેન્ટ અમે બધા જરૂર એમને હાજર કર્યા હતા.
અમારા આટલા પુરાવા છે.
તો શું કીધું? ડોક્યુમેન્ટ બતાવ્યા તો?
તો પણ ના, એવું કશું થાય નહીં, તમારે તમારે નહીં પડે એમ કીધું હતું અમને. એટલે અમે પછી બેસી રહ્યા. અમે અમારા કેટલા બી વર્ષો થઈ ગયા છે.
તમે કેટલા વર્ષોથી અહીં રહો છો?
અમારા કેટલા ઘડિયાના ઘડિયા અહીંયા જ રહેતા હતા. મારા સસરાના બાપાના, મારા સસરાના બાપાના બાપા જ અહીંયા હતા.
તમારી પાસે સરકારની કઈ કઈ સુવિધા તમને મળી હતી? પાણી, લાઇટ, શું શું મળ્યું હતું તમને?
અમને ઘર ના પાણીની સુવિધા મળી, લાઇટે મળ્યું અમને, નળે બી નગરપાલિકાના આવ્યા અમારા અમારી જોડે અને આ ઘર સહાય આપ્યો છે સરકાર મોદીના હાથે. અમે આ હાઉસ આપેલું હતું અમારે.
તમારું નામ?
મારું નામ દાપુડીબેન મોહનભાઈ ચામઠા.
આજે દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે, જેને લઈને શું કહેશો તમે?
આજ રોજ આજ આ તો રેવન્યુ રેવન્યુ સર્વે નંબર એકસો દસ અને સિટી સર્વે નંબર એકાવન દસ, આ સરકારી પડતર જમીન છે અને એમનાથી અમે દબાણ આજ દૂર કરી રહ્યા છે. એમના ઘણા બધા સમયથી અમે નોટિસ આપી રહ્યા હતા. ત્રણ ચાર મહિના મહિના પહેલા પણ એમના એકવાર નોટિસ આપેલા હતા અને અત્યારે ઉત્તરાયણ સુધી અમે રોકેલા હતા અને અત્યારે આ દબાણની પ્રક્રિયા દૂર કરવાની પ્રક્રિયા સવારથી શરૂ છે અને આ સાંજ સુધી આ ચાલશે. કાચા પાકા મકાનો છે અને આ દબાણો ઝડપથી દૂર કરવાની ચાલુ ચાલી રહ્યા છે.
સર, એક પરિવાર છે જેને આવાસ મંજૂર થયેલું છે, ત્યાં આવાસની તકતી પણ લગાવવામાં આવી છે. એને પણ નોટિસ એક જ મળી હતી, ત્યારબાદ રજૂઆત પણ કરી હતી. તો એ આવાસ કેવી રીતે મંજૂર થયું? એ શું સરકારી જગ્યા છે?
આ વાત અમારી જાન હેઠળ છે. ત્રણ ચાર મહિનાથી અમે જોઈ રહ્યા છે, પણ અમે અમે આ જોયેલ છે કે આ સરકારી જમીનમાં મકાન બનાવેલ છે અને એમની જમીન પાછળના ભાગે છે. એમનું સિટી સર્વેનું એવું કેવું છે એમાં.
સર, આમાં આવાસ સરકાર મંજૂર કરતી હોય છે, પૈસા પણ સરકાર આપતી હોય છે, તો એની દેખરેખ કરવામાં નહીં આવી હોય?
હા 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 હા
કેવી રીતે તકતી લગાવવામાં આવી?
એ એક એક અરજદારની પણ જવાબદારી છે ને કે અમારે જમીન, અમારા મકાન બને છે, આ કરેક્ટ જમીનમાં બનાવે, આ તો એમની જવાબદારી છે ને, સરકારની તો જવાબદારી છે કે પૈસા.
સરકાર દ્વારા પણ એક લોકેશન ટ્રેક કરવામાં આવતું હોય છે જે તે સમયે, એ દરમિયાન સરકારી જ કર્મચારી આવ્યા હશે ને ત્યાં?
હા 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 અમે અમે તો આને એમાં તો અમે આગળ પણ જોઈ લઈશ કે કઈ રીતે આ થયેલ છે, પણ અત્યારે તો આ અમે પ્રથમ દૃષ્ટિએ જોયેલ છે કે આ સરકારી જમીનમાં છે અને દબાણ દૂર કરવું પડે.
સર, હાલ પૂરતું તો મકાન બની પણ ગયું છે, તકતી પણ ચોંટાડવામાં આવી છે, સરકારી પૈસાનો દુરુપયોગ થયો છે, કોની જવાબદારી સર?
હમ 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 આ જવાબદારી અમે ફિક્સ કરી લેશે, પણ અત્યારે તો આ તો ઘણી બધી મોટી જમીન છે અને અમારા પ્રાઇમરી હેતુ એવું છે કે આ જમીન ઘણી બધી છે અને સિટીના વચ્ચે છે આ જમીન, અને આ જમીન ઝડપથી ક્લિયર થઈ જશે એમને આ અમારી છે.
આ લોકોને કોઈ રહેઠાણ માટે જગ્યા આપવામાં આવી છે કેમ?
આ એમને અત્યારે ચાલી રહ્યા છે. એક ઝારા સ્થિત એક જમીન છે, એમાં વિચરતી વિમુક્તિને જમીન ફાળવવાની પ્રક્રિયા શરૂ જ છે. આ ટૂંક સમયમાં કમ્પ્લીટ થઈ જશે અને આ સાથે જ એમની તાત્કાલિક વ્યવસ્થા અમને લુણાવાડા ખાતે એક રહેન બસેરા છે ત્યાં અમે કરેલ છે આ એમને વ્યવસ્થા.
સાહેબ, અન્ય લુણાવાડામાં દબાણો છે એ પણ દૂર કરવામાં આવશે ખરા?
અત્યારે તો આ આ આ જમીન અમારા ટાર્ગેટ પર હતા, કારણ કે અત્યારે આ જમીન ઉપર ડીટીટીને અને બાકી બીજા સરકારી કચેરીઓને જમીને આપેલા હતા, તો અમે ટાર્ગેટ ઉપર હતા કે આ ક્લિયર કરવાનું જ છે. હતા જેવી જેવી રીતે એમના આવી જશે, તકરારી આવી જશે અથવા કમ્પ્લેન્ટ્સ આવી જશે, તો અમે ટાઈમલી એમને
અ, સોનેલા રોડ ઉપર કેનાલ ઉપર આજે વીસ વર્ષથી નોટિસ આપી છે, એ લોકોને કોઈ આજે આજ દિન સુધી દબાણ નથી દૂર કરવામાં આવે. આ પરિવારોને કેમ દબાણ દૂર કરવામાં આવતા હોય છે?
અમે આ પણ આ પણ પ્રક્રિયામાં અમે જોઈ લઈશ કે ક્યાં સરકારી પડતર છે અને આ સોનેલા નજીક છે, તો ત્યાં પણ અમે દબાણ દૂર કરવાની પ્રક્રિયા ચાલુ કરી દઈશ.
સ્થાનિક લોકો દ્વારા માત્ર એક જ નોટિસ આપવામાં આવી છે એવું કહેવામાં આવે છે.
આ તો ઘણી બધી ઘણી બધી નોટિસ આપી આપી દીધેલ છે, તો નહીં સાહેબ દેવા. હા, તો મને લાગી રહી છે, હા, દોસો દો ની પણ ઘણી બધી નોટિસ આપી દીધેલ છે, એકસો આઠ, દોસો દો, એમાં તો ઘણી બધી એલઆરસી ની ઘણી બધી કલમો અંતર્ગત નોટિસો આપી દીધેલ છે પહેલા જ તો.
શું નામ છે?
આ આનંદ પાટીલ, આઈએએસ, પ્રાંત અધિકારી, લુણાવાડા.
શું નામ આપનું સર?